બોલો ભેરબા વાળા ખોડીયાર માત કી.
માતાજીને લાપસી અને ડાક ડમરૂનું આયોજન રાખવામાં આવેલ છે.
હેલો યુટ્યુબ ફેમિલી, આજના નવા નવા વિડીયોમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આપણે અત્યારે આવી ગયા હતા દરિયાની વચ્ચે ટાપુ છે, તો આપણે ભેરબાવાળી ખોડિયારમાં જવાનું છે. ત્યાં ડાક ડમરૂનું આયોજન કરેલું છે, ત્યાં જવાનું છે અને તમને દર્શન કરાવવાનું છે આજમાં ખોડિયારના. તો કન્ટિન્યુ જોડાઈ રહેજો. અને આપણે જો બોટમાં જવાનું છે તો બોટનું પણ લોકેશન તમને બતાવશું, તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાઈ રહેજો.
હો.
પાકું પાકું. તો ફાઇનલી આપણે છે ને અત્યારે બોટમાં બેસી ગયા છે અને બોટમાં બેસીને આપણે ઓલા પડખે જવાનું છે. તો જો આ રીતનો કંઈક દરિયો છે, દરિયો વટવા માટે આપણે બોટનો સહારો અત્યારે લેવો પડે છે. અને જુઓ અત્યારે ફૂલ ભીડ થઈ ગઈ છે.
એ ભાઈબંધ આગળ.
બેસી જાઓ.
લાગે.
ડાબી રાખો, ડાબી રાખો, ડાબી રાખો એટલે આમ.
ફાઇનલી આપણે આ કાંઠે પોગી ગયા છે, ઓલા કાંઠે આવ્યા હતા અને આ કાંઠે પોગી ગયા છે. હવે આપણે અહીંથી છે ને થોડુંક હાલીને જવાનું છે, ત્યાં ભેરબાવાળી ખોડિયારમાંનું સ્થાનક છે, ત્યાં પોગી જશું. તો કન્ટિન્યુ જોડાઈ રહેજો. તો જો આ રીતના બધા ઉતરે છે. ફાઇનલી આપણે છે ને બોટમાંથી ઉતરી ગયા છે અને હવે છે ને આ રીતનું કંઈક હાલીને જવું પડે. જો આ બધા જો હાલીને જાય છે આ રીતના અને બોટ વાળીને જાય છે. અને જો અમે સેવાભાવી ભક્તો, તો આજ તો છે ને બેકડા છે ને ફૂલ પબ્લિક પબ્લિક થઈ જવાનું છે. ને કેમ લાગ્યું?
બસ બોટમાં બે એટલે આનંદ મંગલ મજા આવી જાય. ઘડીક આમ થતું ને ઘડીક આમ થતું, આટલે તો એમ જ થઈ ગયું આમાં કાંઠે પૂગી જાય તો સારું.
આમ થતું આમ થતું. કાંઈ વાંધો નહીં, માતાજીની દયા હોય તો પોગી જાય, બાકી તો ન્યા ન્યા રહી જાય, કઈ નક્કી ન કહેવાય. બાકી તો અમારે અહીંયા કઈ કેટલા વર્ષના બોટની સુવિધા છે, પણ હજી સુધી કાંઈ બનાવ બન્યો નથી. તો ચાલો જઈએ. ફાઇનલી આપણે છે ને બોટમાંથી ઉતરીને કાંઠે પોગી ગયા છે ને હવે આપણે હાલીને જવાનું છે. તો થોડુંક દૂર છે તો હાલીને પોગી જશું. ને બોટમાં તો મજા આવી ગઈ કંઈક અલગ. અને આ બધા યુટ્યુબરો ભેગા થઈ ગયા છે. જય માતાજી, જય માં ભેરબાવાળી માં ખોડિયાર,
જય માતાજી, જય માં ભેરબાવાળી ખોડિયાર
માત કી જય.
જય. તો ચાલો જઈએ અને તમને ત્યાંનો માહોલ છે એ બતાવીએ. તો આજ તો પબ્લિક દુનિયાનું આવેલું છે, તો ચાલો કન્ટિન્યુ જોડાઈ રહેજો અને કમેન્ટમાં ખાસ કરીને જય માં ખોડિયાર લખી નાખજો. તો આપણે આ છે ને અહીંથી છે ને દરિયાની અંદર એક બેકડો વટીએ ને એટલે આગળ વટીએ ને એટલે રસ્તો આ રીતનો કંઈક રસ્તો છે. જુઓ તમે, પહેલાં તો રસ્તો નહોતો પણ હવે તો રસ્તો ને થઈ ગયો છે અને હાલવાની સુવિધા સારી થઈ ગઈ છે. તો અહીંથી પગે હાલીને જવાનું. જય માતાજી. જય માતાજી. કેવું લાગ્યું દર્શન કરીને?
મસ્તીનું છે એકદમ.
હવે તમે પાછા જાવશો?
હા.
તો જો આ બધા પ્રસાદ લે છે. જય માતાજી. તો પહેલા તો આપણે છે ને દર્શન કરાવી દઈએ અને પછી પ્રસાદ લેવા જવાની છે અને પછી તમને ડાક ડમરો બતાવવાની છે. તો ચાલો આપણે પહેલા આ એક બેકડો વટે ને બીજા બેકડે માં ભેરબાવાળી ખોડિયારમાંના દર્શન કરાવવાની છે. ચાલો કન્ટિન્યુ જોડાઈ રહેજો. તો પહેલા દર્શન કરાવી દઈએ. ફાઇનલી આપણે તડકાની અંદર હાલીને જઈએ છીએ અને આ દર્શન તો આપણને માતાજીના દર્શન ફાઇનલી કરવાના જ છે. તો જો દરિયો પણ ખાલી છે, તો દર્શન તમને કરાવશું. આપણે અમે જવાનું છે. જો ને ઓલા બેકડે આપણે જવાનું છે. એ ભેરબાવાળીમાં ખોડિયારમાંનું સ્થાનક છે, એ તમને દર્શન કરાવી દઈએ, કારણ કે આપણા વિડીયોમાં પહેલી વાર આપણે અહીંયા આવેલા છીએ. તો ચાલો કન્ટિન્યુ જોડાઈ રહેજો. ને આખો દરિયો ખાલી છે. આ રીતનું લોકેશન કંઈક આ રીતનું છે, જુઓ. તો અમારા દાદા જો દર્શન કરીને વહી આવ્યા છે. જય માતાજી દાદા. હાલો જઈએ. તો અમારા દાદા દર્શન કરીને વહી આવ્યા અને હવે આપણે પણ જઈએ. તો ફેમિલી આપણે ચાલતા ચાલતા પોગી ગયા છીએ માતાજીના મંદિર પાસે. અને જુઓ આ રીતના કંઈક પથ્થર છે, તો વાગવાની ગણતરી જો સંપલ ખાસ પહેરી રાખવાના. અને જુઓ બધા દર્શન કરવા આવે છે તો પણ જુઓ. જુઓ સંજયભાઈ અમારે.
હા ભાઈ, હા, મજા આવી ગઈ હવે પહેલી વાર.
મુકેશ, જય માતાજી.
જય માતાજી. હે.
તો આખો દરિયો ખાલી થઈ ગયેલો છે, એટલે આપણા ભાગમાં દર્શન હશે તો એ સમયે જ આવ્યા અને દરિયો ખાલી થઈ ગયો. અને જુઓ સેવાભાવી ભક્તો, અને જુઓ દર્શનની આજ ભીડ બહુ છે ને મજા આવી ને?
મજા આવી ગઈ હવે.
જય માતાજી.
જય માતાજી.
બોલો ભેરબા વાળા ખોડિયાર માત કી.
તો ફાઇનલી આપણે અડધી સીડી ચડી ગયા છે અને આવું લોકેશન છે. આજે ઉપર જઈને કેવું લોકેશન હશે તો કન્ટિન્યુ જોડે રહેજો. દર્શનમાં ખોડિયારમાં કરાવવાના છે. જોઈ શકો છો, ફાઇનલી આપણે જયમાં ભેરવાવાળી ખોડિયારમાં ડોળિયામાં પહોંચી ગયા છીએ અને દર્શન તમને કરાવવાના છે. પહેલાં તો તમને ખેતરપાળ દાદાના દર્શન કરાવશું અને પછી માં ખોડિયારના. તો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ ભેરવાવાળી ખોડિયારમાં. એ તો અત્યારે તમને પહેલાં તો ખેતરપાળ દાદાના દર્શન કરાવી દઈએ. ફાઇનલી આપણે છે ને ખોડિયારમાંના સ્થાનકે પહોંચી ગયા છીએ અને હવે તમને દર્શન કરાવવાના છે માં ખોડિયારમાંના. તો કમેન્ટમાં ભેરવાવાળી ખોડિયારમાં લખવાનું ભૂલતા નહીં.
ખોડિયાર માતાજીને કહેવાનું છે. અને જો યજ્ઞ સંસ્થાન ચાલુ છે ખોડિયારનું. જો કારણ કે અમે પહેલી વખત આવેલા છીએ એટલે અમને બહુ ખબર તો હોય નહીં.
જમકે હો જમકે.
આમ નીચે.
આવી આવાય, આવી આવો.
અને અહીંયા ભેરબાવાળી ખોડિયાર માતાજીના લાભાર્થે અને એક બહુ પુરાનું તત્વ કહી શકીએ તો કહેવાય એવી માં ભેરબાવાળી માં ખોડિયાર, એના સાનિધ્યમાં આજે ડાક ડમરૂનો કાર્યક્રમ, બધા ભાવિક ભક્તો આવ્યા છે અને હજી પણ આવે છે. અને માતાજીની એટલી બધી આબે ઉગતા અને એટલી બધી અમારી બધી તૈયારી એવી છે, પ્રસાદને લઈ અને બધા કાર્યક્રમો અમે સુવ્યવસ્થિત કેમ થાય અને કઈ રીતે અમે આયોજન સરસ રીતે સરળ રીતે કરી શકીએ એના માટે અમે પ્રયત્નો કરીએ છીએ. અને ગામ ડોળિયાના અમારે રત્ન કલાકાર ભાઈઓ, એનો આમ તો આયોજક જ છે મિત્ર મંડળ, એના સહયોગથી, ગામના સહયોગથી અને સહપરિવારના સહયોગથી આજે અમે માતાજીનું રૂડું એવું કાર્યક્રમ કરી રહ્યા છીએ અને કરતા રહીશું. અને મા અમને પ્રેરણા આપતા રહેશે. અને આ માતાજીનું મંદિર છે અમારી ભેરબાવાળી ખોડિયારમાં છે. અને દરિયા વચ્ચે જે ટાપુ આવ્યો છે અમારે ભેરબાવાળી ટાપુ, ભેરબાવાળી માતાજીનો ટાપુ કહેવાય છે. એ ટાપુ આજે અમે એક સુવ્યવસ્થિત કરવા જઈ રહ્યા છીએ. ત્યારે આજે અમે એક એવું આયોજન કર્યું છે કે માતાજીની લાપસી ભાવિક ભક્તો પ્રસાદ પણ લેશે અને પ્રસાદ લેવાનું શરૂ પણ છે અને ઘણા બધા ભાવિક ભક્તો પ્રસાદ લે છે. અને આજનો કાર્યક્રમ અમે જેમ બને તેમ સુવ્યવસ્થિત કરી રહ્યા છીએ અને બધા ભાવિક ભક્તોનો સારો એવો એક પડકાર છે, સારો એવો એક વ્યવસ્થા છે. અહીંયા હોડકા દ્વારા સારી વ્યવસ્થા કરવામાં આવી છે અને દરિયાની વચ્ચે જે ટાપુ આવ્યો છે ત્યાં અમે ગામમાંથી નર્મદાનું પાણી લઈ અને અહીંયા બધી સેવામાં અમે એવું બધું કરીએ છીએ. જય માતાજી, જય ભેરબાવાળીમાં.
જય માતાજી.
જય માતાજી.
તો ફેમિલી અહીંયા છે ને આ જગ્યા ઉપર ભેરવાવાળી ખોડિયારમાંનું જે સાનિધ્ય છે, એટલા આ બેકડા ઉપર ત્યાંનું એવું કહેવું છે કે રાત્રિ રોકાણ અહીંયા નથી. જો રાત્રે કોઈ પણ વ્યક્તિ અહીંયા રોકાયેલું હોય તો આ બેકડેથી એને બીજા બેકડે ઘા કરી દે છે, એવું અહીંનો ઇતિહાસ છે. એટલે કે 500-600 વર્ષ પહેલાં, ઘણા વર્ષો પહેલાંનો ઇતિહાસ છે. તો તમે અહીંયા આવજો, દર્શન કરજો. અને અહીંનું લોકેશન કંઈક અલગ છે, તો ડોળિયાની નજીક આવેલું છે, તો ત્યાંથી બોટમાં આવવું પડે. તો ચાલો બસ આજનો વિડીયો એટલો હતો.
ફાઇનલી આપણે છે ને મંદિરની પાછળ છે ને ઘણી બધી જગ્યા છે, ત્યાં આવી ગયા છે ને ત્યાંનું લોકેશન કંઈક અલગ છે, તો તમને બતાવવાનું છે. જુઓ તો આ રીતનું કંઈક લોકેશન છે સરસ મજાનું. ભેરબાવાળી ખોડિયારમાંની એક્ઝેક્ટ પાછળ અહીંયા જો મોટી જબર પાણીની ટાંકી છે. અમુક વાર જોતા હોય ને તો આપણે સિટીમાં પણ પાણી ન મળે, પાણી અહીંયા વેસાતું મળે, કારણ કે પાણીના બોટલ વેસાતા મળે, પણ અહીંયા દરિયાની વસાળે પણ જુઓ પાણી કેવું ફ્રીમાં મળે છે. અને ઉનાળામાં પાણીની તો જરૂર પડે જ તી. તો અહીંયા છે ને માને એક કહેવાય ને કે અદ્ભુત પ્રસાદ કહેવાય, તો અહીંયા દરિયાની વસાળે પાણીની સુવિધા રાખેલી છે જુઓ. અને તમને દર્શન કરાવ્યા ભેરબાવાળી ખોડિયારમાં અને હવે કન્ટિન્યુ જોડાઈ રહેજો. તો હવે આપણે છે ને તમને ત્યાં બીજા બેકડે છે ને આપણે ડાક ડમરૂનું આયોજન કરેલું છે, તો ચાલો તમને જઈએ અને ત્યાં જઈ અને તમને ભવ્યથી અતિ ભવ્ય ડાક ડમરૂ બતાવીએ. તો બસ આજનો વિડીયો એટલો જ હતો. આશા કરું કે આજનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.